આવેલી ખુલ્લી સરકારી જમીનમાં બનેલા ખુલ્લા બની હતી યુવક સોમાભાઈ જે કારેલી ગામનો રહેવાસી હતો તેને કોઈક અજાણ્યા ઈસમે કોઈક અગમ્ય કારણોસર જાનથી મારી નાખવાના ઈરાદે તીક્ષ્ણ હથિયાર વડે તેના શરીરના છાતીના ભાગે તેમજ બરડાના ભાગે જીવલે ઘા ઝીંકી મોતેની ઘાટ ઉતારી દીધો હતો હત્યા બાદ હત્યારો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા સમગ્ર ઘટના અંગે સુરેશભાઈ છગનભાઈ ડોડિયા પટેલે નામના વ્યક્તિએ પલસાણા પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી જેના આધારે પલસાણા પોલીસ સ્ટેશન ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ અજાણ્યા ઈસમ વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કર્યો છે ઘટનાની ગંભીરતા જોતા બારડોલી વિભાગના નાયબ પોલીસ અધિક્ષક ડીવાય એસ એચ એલ રાઠોડ પણ ઘટના સ્થળે પહોંચી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું પલસાણા પીઆઈબીડી ઝીલરિયા આ ગુનાની વધુ તપાસ ચલાવી રહ્યા છે અને ફરાર આરોપીની ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે અગમ્ય કારણોસર થયેલી આ હત્યાના બનાવથી પલસાણા તાલુકામાં ચકચાર મચી છે ગામે ચાલીસ વર્ષીય સતીષ રાઠોડની હત્યા પ્રકરણમાં પોલીસ તપાસ કરી રહી છે સૂત્રોના જણાવ્યા અનુસાર જે જગ્યાએ હત્યા થઈ એ અવાવરું જગ્યાએ અસામાજિક તત્વોનો અડ્ડો છે અહીં નશાની આદતવાળા યુવકો રખડતા રહે છે તેમની સાથે કઈ બોલાચાલી થઈ હોય એની યુવકની હત્યા થઈ હોવાનું શક્યતા આધારે પોલીસ તપાસ કરી રહી છે તો બીજી તરફ જે સમયે આ યુવકની હત્યા થઈ એ સમયે જ નજીકમાં આવેલા એક રેસિડેન્સીમાંથી મોટર પણ ચોરાયું છે અને આ ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે આ ચોરી સાથે મૃતક યુવકની ચકમક થઈ અને હત્યા થઈ કે કેમ તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે મોટર ચોરીની ઘટનામાં પલસાણા પરપ્રાંતિય યુવકની સંડોવણી બહાર આવી છે અને પોલીસ હાથ તે દિશામાં તપાસ કરી યુવકની હત્યાનો ગુનો ઉકેલવાની મથામણ કરી રહી છે